મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો, અમે ચાણોદ નર્મદા ઘાટે ઊભા છીએ અત્યારે. હવે બોટિંગમાં બેસીને અમે ત્રિવેણી સંગમ જવાના છીએ.
હેલો.
એકથી પાંચ વ્યક્તિનો ચાર્જ મિત્રો પાંચસો રૂપિયા છે એસોસિએશન મુજબ, એ પણ આપને ધ્યાનમાં લેવું. ઉપર જે થાય પૈસા અલગ થશે મિત્રો. અને આ રીતના ઘાટ કેમેરામેન હવે બતાવે છે, તો આપ જોઈ શકો છો અત્યારે આ રીતના નર્મદા અને ઓરસંગ નદીનો સંગમ થાય છે આ બાજુ.
હા ભાઈ, ભાઈ નંબર આલ દો એટલે આપણે હોય આવવા આવતું હોય સીધા ભાઈને જ કોન્ટેક્ટ. એટલે જ નહીં.
તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો મારી સાથે ચાણોદ નર્મદા નદીનો કિનારો. આ રીતના હવે અમે બે નદીના સંગમમાં જવાના છીએ અને આ રીતના ઘણી બધી બોટો છે. એકથી પાંચ વ્યક્તિનો ચાર્જ પણ પાંચસો રૂપિયા જ રહેશે. ઉપર જેમ માણસો વધે એ પ્રમાણે ચાર્જ લાગતો રહેશે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં.
હા, ઊંડી કેટલી હે આ?
હા, તો મિત્રો, હવે અમે બોટમાં બેસીને નર્મદા સંગમમાં જઈ રહ્યા છીએ.
હા, કેટલું ઊંડું?
ઓરસંગ નદી
ત્રિવેણી સંગમ.
ત્રિવેણી સંગમ કહે છે મિત્રો. અને પાણી પણ કેમેરામેન હવે આપણને બતાવશે. આ રીતના સરસ મજાનું પાણી છે મિત્રો. આ બાજુ ભાર્ગવ પણ બોટ ઉપર બેસી ગયો છે, જે સંજયભાઈનો સન છે, એ ચાણોદના છે. અને સંજયભાઈને તો આપ જોઈ શકો છો, આ બાજુ દેખાઈ રહ્યા છે કેમેરામાં મિત્રો. કોઈ વાર આવો તો સંજયભાઈની બોટમાં બેસવાનો અચૂક લાભ લેજો મિત્રો. હવે આ રીતના અમે બોટમાં બેસીને સંગમ તરફ જઈશું મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.
તો મિત્રો, આપ જોઈ શકો છો સંજયભાઈને પણ અને પૂરો ચાણોદનો ઘાટ પણ અમારી સાથે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર મિત્રો. તો આપ પણ આ રીતના બોટિંગનો લાભ લઈ શકો છો, પાણી પણ જોઈ શકો છો મિત્રો. તો આ રીતના અમે અત્યારે ચાણોદ આવેલા છીએ, તો આપ અમારી સાથે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. અને નદીનું પાણી પણ એકદમ સરસ મજાનું ક્લીન છે મિત્રો. તો હું અહીંયા હું વિડીયો પૂર્ણ કરીશ અને વિડીયો સારો લાગે તો શેર કરજો મિત્રો.